સ્વાગત છે દોસ્તો ફિલ્મી વાતો ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોરને Vikram Raja ફિલ્મ વિશે. આજના વિડીયોમાં આપણે વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લે. આપ સૌ જાણો છો, સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની Bhola No Bhagvan ફિલ્મ બોક્સ ઓફિસ પર ધૂમ મચાવી રહી છે. ભોળાનો ભગવાન ફિલ્મની સફળતા પછી બે હજાર પચીસમાં આવનારી વિક્રમભાઈ ઠાકોરની આ બીજી ફિલ્મ Vikram Raja ફિલ્મ છે અને Vikram Raja ફિલ્મના શૂટિંગના ઘણા બધા બેકસ્ટેજ ફોટો સામે આવી રહ્યા છે અને વિડીયો પણ સામે આવી રહ્યા છે. આ વિક્રમભાઈ ઠાકોરની આ Vikram Raja ફિલ્મ એક એક્શન પેક ફિલ્મ હશે, જેને જીતુભાઈ પંડ્યા અને દર્શન મેગી ડાયરેક્ટ કરી રહ્યા છે અને આ ફિલ્મમાં સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોરની સાથે શ્વેતા સેન જોવા મળવાના છે. અને આ ફિલ્મના શૂટિંગનો એક વિડીયો પણ સામે આવે છે, જેમાં આપ સૌ chandan Rathod અને સુપરસ્ટાર વિક્રમ ઠાકોરને એક સાથે જોઈ શકો છો. આ બંને અભિનેતાઓ આ ફિલ્મના એક ગીત માટેનું શૂટિંગ કરી રહ્યા છે. એટલે કે Vikram Raja ફિલ્મમાં પણ chandan Rathod અને વિક્રમ ઠાકોરની જોડીનું એક ધમાકેદાર ગીત આપ સૌને આ ફિલ્મમાં જોવા મળશે. અને ચંદનભાઈ રાઠોડના કપડાં જોઈને એવું લાગી રહ્યું છે કે આ એક ટીમલી ગીત હશે, કારણ કે આપ સૌ જાણો છો ચંદન રાઠોડનું ધુડકી તારી માયા લાગી ફિલ્મમાં નાથિયા તરીકેનો રોલ અને ટીમલીના ગીતો ખૂબ જ લોકપ્રિય થયા હતા. એટલે કે ચંદનભાઈ રાઠોડ અને વિક્રમભાઈ ઠાકોરની આ Vikram Raja ફિલ્મમાં ધમાકેદાર ટીમલી ગીત જોવા મળી શકે છે. આપ સૌ Vikram Raja ફિલ્મના શૂટિંગના ફોટોઝમાં પણ ચંદનભાઈ રાઠોડને જીતુભાઈ પંડ્યાની સાથે અને આ ફિલ્મની ટીમ સાથે પણ જોઈ શકો છો. એટલે કે Vikram Raja ફિલ્મમાં પણ ધમાકેદાર ગીતો જોવા મળશે, જેમાં chandan Rathod અને વિક્રમ ઠાકોરની ધમાકેદાર જોડી સાથે આ ગીતમાં જોવા મળવાની છે. અને Vikram Raja ફિલ્મનું આ ગીત ખૂબ જ પોપ્યુલર થવાનું છે, કારણ કે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના બે મોટા કલાકારો આ ગીતમાં એક સાથે જોવા મળશે, જેમાં એક બાજુ વિક્રમભાઈ ઠાકોર હશે અને એક બાજુ હશે ચંદનભાઈ રાઠોડ. એટલે કે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના આ બે સુપરસ્ટારો એક સાથે એક ગીતમાં જોવા મળશે તે પ્રમાણેનું આ એક ગીત હશે. તો જોવાનું રહેશે કે આ ફિલ્મનું ટ્રેલર અને આ ફિલ્મના ટીઝર આવશે ત્યારે આ ગીતની થોડી ઝલકો આપ સૌને જોવા મળી જશે. અને Vikram Raja ફિલ્મનું શૂટિંગ જોરો શોરોથી હાલ ચાલી રહ્યું છે. આપ સૌ જાણો છો, અત્યારે સોશિયલ મીડિયાના સમયમાં પિક્ચરના ગીતો આ ફિલ્મોને સુપરહિટ બનાવી શકે છે, જેનું લેટેસ્ટ એક્ઝામ્પલ છે સૈયારા ફિલ્મ. સૈયારા ફિલ્મના ગીતો એટલા બધા પોપ્યુલર થયા હતા, તે પછી આ ફિલ્મ પણ એક ઓલ ટાઈમ બ્લોકબસ્ટર સાબિત થઈ હતી. આ ફિલ્મ તેના ગીતોના કારણે ઓલ ટાઈમ બ્લોકબસ્ટર સાબિત થઈ હતી. તે જ રીતે આપણી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં વિક્રમભાઈ ઠાકોર Bhola No Bhagvan ફિલ્મ પણ તેના ગીતોને લઈને ખૂબ જ ચર્ચામાં છે. આપ સૌએ ઘણા બધા સોશિયલ મીડિયા ઉપર વિડીયોઝ જોયા હશે, જેમાં ભોળાનો ભગવાન ફિલ્મના ગીતોમાં લોકો જબરજસ્ત ડાન્સ કરતા જોવા મળ્યા હતા. ઘણા બધા વિડીયો સોશિયલ મીડિયામાં સામે આવ્યા હતા. અને હવે Vikram Raja ફિલ્મમાં પણ chandan Rathod અને વિક્રમ ઠાકોરનું આ ગીત સિનેમાઘરોમાં ધૂમ મચાવશે અને આ ફિલ્મ દિવાળીના સમયે સિનેમાઘરોમાં રિલીઝ થશે. તેથી આ ફિલ્મને જોવા ઘણી બધી ફેમિલી ઓડિયન્સ પણ આવશે અને પડદા ઉપર વિક્રમભાઈ ઠાકોર અને ચંદન રાઠોડનું આ ગીત જ્યારે આવશે ત્યારે સિનેમાઘરોમાં બૂમો પડવાની છે. અને Vikram Raja ફિલ્મમાં ચંદનભાઈ રાઠોડ માત્ર મહેમાન કલાકાર તરીકે આ ગીતમાં જોવા મળશે, આખી ફિલ્મમાં તેઓ નહીં જોવા મળે. આપ સૌ સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોરની Vikram Raja ફિલ્મ અને ચંદનભાઈ રાઠોડ અને વિક્રમ ઠાકોરના આ ગીત માટે કેટલા એક્સાઇટેડ છો તે કોમેન્ટ કરજો. અને આપ સૌ આવા જ પ્રકારના ગુજરાતી ફિલ્મોને લગતા વિડીયો જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો ફિલ્મી વાતો ગુજરાતી.